chehar માં, જય sadhiમાં, જય goga મહારાજ. મારા દરેક વ્યુઅર્સને આજે ખાસ જણાવું છું કે દર વખતે કોઈ દિવસ તમને કીધું નથી વિડીયોની શરૂઆતમાં, પણ આજે વિડીયોની શરૂઆતમાં કહું છું કે બને એટલી ચેનલ શેર કરો, સબસ્ક્રાઈબર કરો અને આગળ વોટ્સએપ ગ્રુપની અંદર અને બીજા તમારા અવનવા દેવગતિના જે કંઈ ગ્રુપ ચાલે છે તેમાં શેર કરો. કેમ કે જે કંઈ માહિતી તમારા સુધી લઈને આવું છું તે એકદમ ફ્રી, અને જે કંઈ તમારા પ્રશ્નો હોય છે ટાઈમ કાઢી અને આપું છું, જે કંઈ જાણકારી આપું છું એકદમ ફ્રીમાં જ આપું છું. આજ દિવસ સુધી કોઈ દિવસ કોઈ આશા વગર, પણ મારું લક્ષ્ય એક લાખ સબસ્ક્રાઈબરનો છે, પૂરી લક્ષ્યને પૂરો કરવામાં મદદ કરશો એ આશા તમારી પાસે રાખું છું. તો મારા દરેક સબસ્ક્રાઈબર છે જે મારા વીડિયો જોઈ રહ્યા છે, તો વિડીયોના શરૂઆતમાં આજે જણાવું છું. તો આજનો વીડિયો અને આજનો વીડિયો જ્યારે તમારી સામે Chehar Dham Bharuch ચેનલની અંદર ઘણા સમય પછી લઈને આવતો હોઉં, લાઈવ તો અવારનવાર આવતો જઉં છું, પણ આજે વીડિયો થકી જ્યારે લઈને આવતો હોઉં ત્યારે ઘણા સમય પછી, અને વિડીયોનું ટાઇટલ જોઈએ તો કે કોઈની આવેલી માતા પૂજાય કે નહીં એ વિષય પર જ્યારે આપણે ચર્ચા કરવાની હોય તો એકદમ સરળ અને sadhi એકદમ ગામઠી ભાષામાં આપણે વાત કરીએ તો વિડીયોને જોતા રહેશો, વિડીયોને જોતા રહેશો. વીડિયો થોડો લાંબો જવા થઈ ગયો છે, એનું કારણ છે કે આજનો વિષય કંઈક એવો છે, કોઈની આવેલી માતા, કોઈની એટલે કોની? પહેલો તો એક પ્રશ્ન થાય કે કોની? કંઈક ને કંઈક આ સૃષ્ટિની અંદર દેવગતિની જ્યારે વાત લઈને આવ્યા હોય, જ્યારે મૂળમાં જઈએ આપણી ગામડી ભાષામાં, દેશી ભાષામાં, તો કે આ પૃથ્વી પર દેવી દેવતાઓ એટલા બધા છે કે તેની આપણે કલ્પના પણ ના કરી શકીએ. તેત્રીસ કોટી જે દેવી દેવતાઓ છે એની બહાર, તેત્રીસ કોટી દેવી દેવતાઓની બહાર જે શક્તિ કામ કરી રહી છે, જેને આપણે માતાનું અથવા દેવનું સ્થાન આપ્યું છે, જેનું કાર્ય, જેનો વ્યવહાર, જેની રીતિ, જે શક્તિ જે મનુષ્ય શક્તિ કરતા કંઈક અલગ છે, જે કુદરત જોડે વાત કરી શકે છે, કુદરત જોડે જેને પરમાત્મા કહેવાય, એવા પરમાત્મા જેના વિધિના લેખ હોય એ લેખમાં મેખ મારી શકે એટલે શક્તિ. આ શક્તિ એટલે જેને આપણે દેવીય શક્તિ જેને કહીએ છીએ, જે દેવીય શક્તિની અંદર ઘણી બધી શક્તિઓ આજે આ જગતની અંદર કાર્ય કરી રહી છે. અને આવી શક્તિની અંદર કંઈક અસુરી સુરી ઘણી બધી તાકાત આ જગતની અંદર કાર્ય કરી રહી છે. જેમાં દેવીઓની અંદર જેને જન્મ લીધો હોય, બીજી બાજુ જેને ભૂત યોનિમાં જન્મ લીધો હોય અને જેને મનુષ્ય યોનિમાં જન્મ લઈ એ ભૂત યોનિમાં ભળ્યા હોય અથવા દેવી યોનિ ભળ્યા હોય અથવા દેવી શક્તિની અંદર ભળી ગયા હોય અને જેને આપણે પૂજનીય ગણીએ છીએ એવી શક્તિ કંઈક ને કંઈક તમારી ઘરે આવી હોય, તમારી ભૂમિએ આવી હોય, ત્યારે એને પૂજવી કે કેમ, એક આ પ્રશ્ન અને એક આ સવાલ, એના જવાબ માટે કંઈક ને કંઈક માણસ ભુવા પાસે, તાંત્રિક પાસે, મૌલવી પાસે, જે જે સમાજનો છે એવા સમાજના લોકો એવા કંઈક પોતાના ગુરુ જે ગણાતા હોય એમની પાસે જતા હોય છે આનું સમાધાન માટે કે આવી શક્તિ જ્યારે કામ કરતી હોય અને આવી શક્તિને પૂજવી કે કેમ. પ્રથમ વાતની શરૂઆતમાં જોઈએ તો કોઈ પણ શક્તિ તમારી ઘરે અથવા તમારી પેઢીએ અથવા તમારી ભૂમિએ છે તો એનું કંઈક ને કંઈક કારણ છે. કારણ વગર કોઈ શક્તિ તમારા ઘર સુધી અથવા તમારી ભૂમિ સુધી આવી શકતી નથી. કંઈક ને કંઈક દેવી આવી છે આ જગતની અંદર. આ જે કંઈ દેવી શક્તિ છે, chehar હોય તો ભલે, શિકોતર હોય તો ભલે, મેલડી હોય તો ભલે, goga હોય તો ભલે, જહુ હોય તો ભલે, ચોરાસી ખાતાની દેવીઓ છે એમાંની જે કોઈ દેવી હોય કંઈક ને કંઈક તમારી ભૂમિ આવી છે તો એની પાછળનું કંઈક ને કંઈક કારણ છે. કારણ વગર કોઈ દિવસ કોઈ ભૂમિએ અથવા કોઈ ડેલીએ દેવ હોતું નથી. જ્યારે આપણી દેશી ભાષામાં આપણે વાત કરતા હોય ત્યારે સૌપ્રથમ કામરૂ મલકની અંદર જ્યારે ભારત એક અખંડ ભારત હતું, જેને હિન્દુસ્તાન ગણાતું હતું, એ હિન્દુસ્તાનના સમયની અંદર આ ધરતી પર અલગ અલગ દેવી દેવી શક્તિ બની ગઈ, દેવી શક્તિ ચાલી રહી છે. તેવા સમયે કંઈક ને કંઈક કંઈક ને કંઈક એવી માતાઓ આ જગતની અંદર કાર્ય કરી ગઈ. સમય જતે કોઈક જગદંબાએ અવતાર લીધો, કોઈક જગ્યાએ મારી જોગમાયાએ અવતાર લીધો, કોઈક જગ્યાએ કોઈ પીરે અવતાર લીધો, કોઈ જગ્યાએ કોઈ પેગમ્બરે અવતાર લીધો. અને આ અવતાર લઈને જે મુદ્દા પર જઈ રહ્યો છું, કોઈને કદાચ આ વિડીયો લાંબો લાગશે કે મુદ્દાની વાત કરતા નહીં અને બીજી બીજી ચર્ચાઓ કરે છે, પણ એ વાતને સમજવા માટે, એ વિષય સુધી પહોંચવા માટે ચર્ચા કરવી જરૂરી લાગે છે, એટલા માટે ચર્ચા કરી રહ્યો છું. એટલે આજે ઉત્તર ગુજરાતથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી જોઈએ તો અલગ અલગ રીતે દેવી શક્તિ કામ કરી રહી છે. સૌપ્રથમ આજે દેવી શક્તિનું ગઢ ગણાતું હોય તો મહેસાણા અને બનાસકાંઠો જિલ્લો, જ્યાં દેવીમાં વિશ્વાસ શ્રદ્ધા એટલી છે અને દેવી શક્તિનું કાર્ય પણ એટલું છે. કોઈ જિલ્લોને એવોર્ડ નથી કરતો. પણ આ શક્તિની વાત કરીએ તો કંઈક ને કંઈક તમારા બાપ દાદાએ પૂજી હશે તો એ શક્તિ તમારી પેઢીએ બોલતી હશે. કંઈક ને કંઈક કોઈક બહારથી, દેશી ભાષામાં વાત કરીએ તો સૌપ્રથમ આમાં દેવ દેવી શક્તિ સૌથી વધારે માલધારી પાસે હતી, આયર પાસે હતી. જે માતાઓ જેને ચડાવ ડેરા કહેવાય, એવા ચડાવ ડેરા પહેલાં પહેલાં માલધારી પાસે હતા અને પહેલાં પહેલી શક્તિ કોઈ પાસે તો રાજા રાજ રજવાડા દરબારો પાસે હતી. પછી અધર કોમની અંદર આ દેવી શક્તિ કાર્ય કરતી થઈ છે. જ્યારે માલધારીઓ બ્રાહ્મણો પાસે તો ફક્ત ને ફક્ત ગાયત્રી જ હતી, ગાયત્રીના જ ઉપાસક હતા, શિવના ઉપાસક હતા. પણ જ્યારે આવા ચડાવ ડેરા આજે બ્રાહ્મણોની ઘરે હોય તો સૌ પ્રથમ તો આભાર એ માલધારીઓનો માનવો જોઈએ કે કંઈક ને કંઈક આવા માલધારીઓએ આ બ્રાહ્મણોને અથવા બીજી કોમને આ દેવી શક્તિ આપી હોય. કારણ કે તે સમયે માલધારીઓ પોતાનો માલ ઢોર ચારવા માટે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ જ્યારે દુષ્કાળ પડતો હતો એવા સમયે જતા હતા અને કંઈક ને કંઈક આ દેવી શક્તિ કંઈક લેખે અને કર્મે લખાયેલી હોય અને ઉગી જતી હતી. અને તે વખતે આ કોઈ ભાઈયાળીમાં, કોઈ જગ્યાએ દુશ્મનીમાં, કોઈ જગ્યાએ વાદ કજિયામાં કંઈક ને કંઈક આવી દેવી શક્તિ એ જગ્યાએ રહી ગઈ હોય અને સમય જતાં આ શક્તિ જાગૃત થાય અને આજે આવી જોગમાયાઓ અમારા બ્રાહ્મણોના ઘર સુધી છે, તો કંઈક ને કંઈક આમનો ઉપકાર આજે પણ આપણે માનવો જોઈએ. તો જય ચેહરમાં, જય સધીમાં, જય goga મહારાજ. આજનો વિષય લઈને જ્યારે આવ્યો હોઉં કે આવી શક્તિ તમારી ઘરે છે તો એને પૂજવી જોઈએ કે નહીં, એને બેસાડવી જોઈએ કે નહીં, તો પ્રથમ વખત એક વાત કહું તમને, થોડીક દરેકથી અલગ અને દરેકથી જુદી કહું છું કે આવી શક્તિ જો તમને મળતી હોય ને કોઈને, chehar છે, sadhi છે, શિગોતર છે, મેલડી છે, આવી માતા કદાચ તમારી ઘરે જાગૃત થતી હોય ને બોલતી હોય ને તો એને હરખે વધાવીને પૂજી લેવી જોઈએ. સાહેબ, જેનો ભાઈ ના હોય એનો ભાઈ બની જાય, જેનું માવતર ના હોય એનું માવતર બની જાય, જેનો નિરાધાર હોય એનો આધાર બની જાય, જેનો હગો ના હોય એનો હગો બની જાય, જેનો કાકો ના હોય એનો કાકો બની જાય. કુટુંબમાં કોઈ સાથને સહકાર આપવા વાળું ના હોય તે દિવસે આ દેવ તમારો હાથ પકડી લે અને તમારું કાંડું પકડી લે અને તમારું બાવડું પકડી લે, એટલે તમારો વગર પૈસાનો વકીલ બની જાય. એવી આ શક્તિ, અને એવી શક્તિ મળે તો સાહેબ એને ખોવાય નહીં. ખોવાય અને ખોવા જાય ને કે વળાવી દેવી છે અને વાત પૂરી કરી દેવી છે તો એ મૂર્ખમણી કહેવાય, એનાથી બીજી કોઈ વસ્તુ ના હોઈ શકે. કોઈ એવું કહેતા હોય કે મારી આવનારી પેઢીએ નહીં પૂજી શકે, અમે તો હાચવીશું, અમારી પેઢી નહીં હાચવે. સાહેબ, તમારે તમારી કુળદેવીને હાચવી હોય, તમારી ત્રીજી પેઢી અને ચોથી પેઢી અને પાંચમી પેઢી વેતી ગઈ, આજ તમે તમારી કુળદેવીનો દીવો કરી શકતા હો તો કદાચ એ દેવી શક્તિનો એક દીવો તમારી આવનારી પેઢી નહીં કરી શકે. તો આ બધા ખાલી બાના છે. એટલે કદાચ કોઈને આવી શક્તિ મળી જાય તો એને પૂજી લેવાય, બીજી વાત ના હોય. અને મજા મજા ને મજા જ કરાવે. કોઈ દિવસ સાહેબ કોઈ દેવી શક્તિ કોઈને દુઃખ ના આપે. તને એને તમે એને માવતર માની લો એટલે છોરું ગણી અને ખોળે લઈ લે, અને એક વખત છોરું ગણી ખોળે લઈ લે એટલે તમારી હજારો ભૂલ હોય તો જતી કરે, હજારો વાતો હોય તો જતી કરે, અને તમને એમના બનાવી લે એટલે બીજી કોઈ એની અંદર વાત ના આવે. તો જય ચેહરમાં, જય સદીમાં, જય goga મહારાજ. આજનો વિષય કંઈક આવો હતો, વિષયને ધ્યાનમાં રાખીને આજે ચર્ચા કરી છે. વીડિયો લોગ ના બનાવતા શોર્ટમાં જ્યારે વાત કરવાની હોય એટલે આવી ચડાવ ડેરા કોઈની ઘરે આજે ભાઈઓ ભાઈઓ વચ્ચે એક ઘર માનતું હોય એક ઘર ના માનતું હોય, પાંચ માનતા હોય ના માનતા હોય, સાહેબ માની લો એમાં મજા છે. જે હઠ પકડીને બેઠા છે કે અમને તો આવું પ્રમાણ આપે તો અમે માનીએ, સાહેબ પ્રમાણ દેવના ના હોય. અને સાહેબ પ્રમાણ તો એને લેવા પડે કે જેને હિન્દુ ધર્મની અંદર દેવી દેવતાની અંદર વિશ્વાસ ના હોય. સાહેબ પ્રમાણ નહીં, પણ જો તમને મનમાં એમ હોય કે શક્તિ છે કે નહીં, તો જાહેરમાં પ્રમાણ નહીં, પણ કદાચ ઓતેડેથી ઓરતો કરીને કહી દો કે જો તું જોગતી જોગમાયા આ ભૂમિએ આ જગ્યાએ બેઠી હોય, અમારા વડવાઓની હોય કે અમારી કોઈની આવેલી હોય, કે સાહેબ એકાદ તો આપવું હોય ને ભળાવો. સાહેબ હવા મહિનાની બાર મહિનાની મુદત માગો ને સાહેબ તમારી મુદત પૂરી ના થવા દે એવી આ શક્તિ છે. પણ અંતર આત્માથી ભાવથી એના કાર્ય ભળાવશો તો કોઈ દાડો કોઈ વાતની અંદર આગા પાછું નહીં થાય, એ તો વિશ્વાસ છે. જોગમાયા એવી શક્તિ છે સાહેબ, હાજે જરૂર હોય સવારે લાવીને તમારા ખોળામાં નાખી દે એવી આ જગતની અંદર શક્તિઓ છે. અંધારામાં હાથ નાખો અને હાથમાં આવી જાય એવી આ શક્તિઓ છે સાહેબ. રેતની અંદર હાથ નાખો આ રૂપિયા મળી જાય એવી આ શક્તિ છે. એટલે કોઈ દિવસ કોઈ મળી હોય અથવા કોઈને ભાઈ ભાઈની અંદર એક ઘર માનતું હોય ને એક ઘર ના માનતું હોય, એવા ઘણા બધા ડખા ચાલતા હોય છે, એવી ઘણી બધી કોમેન્ટો આવતી હોય છે અને કોમેન્ટોને ધ્યાનમાં લઈને મેં આજનો આ વીડિયો બનાવ્યો છે કે આવી શક્તિઓના પારખા ના કરાય સાહેબ, એને બેસાડી દેવાય, મજા જ કરાવે, એમાં બીજી કોઈ વાત ના હોય. અને કોઈ એવું કહેતું હોય કે અમારે બેસાડવાથી અમારી કુળદેવી રિસાઈ જાય, તો એ ખોટી વસ્તુ છે સાહેબ. આ મારી ઘરે જ બેઠી મારા મોહાલની માતા છે chehar sadhi બેઠી મારા બાપના મોહાલની માતા છે, અને જોડે hingalaj બેઠી એ મારી કુળદેવી છે, મારા કુળની કુળદેવી છે. આજે ત્રણે ત્રણ ડેરા goga હાથે એક જ દીવે અને એક જ મંદિરમાં, કોઈ આડું નહીં, કોઈ પાછું નહીં, કોઈ આઘોય નહીં. એટલે તમારો ભાવ હોય એવા દેવ બેસી જાય. આ દેવી શક્તિ છે સાહેબ, કોઈ દિવસ ના લડે. આ માણસ થોડું છે ઈર્ષા ભાવ ભેદ ને માનવા વાળી શક્તિ થોડી છે કે સાહેબ અંદર અંદર લડે. ઘણા કે તમારી કુળદેવી ના ગમ્યું, ઘણા કે તમારા પેલા ના ગમ્યું. બધા જ દેવ સરખા છે, શક્તિ છે. કોઈ દિવસ અંદર અંદર કોઈ વાત ના હોય, કોઈ કજિયો ના હોય. પણ એક વસ્તુ છે, જ્યારે આવી બહારની કોઈ શક્તિ આ તમારી ઘરે આવતી હોય તે દિવસે તમારી કુળદેવીને પૂછી અને જે જગ્યા, ખાસ મેન મુદ્દો આજનો, જ્યારે કોઈ દેવ બહારનું બેહાડતા હો, જાણવા જેવો મુદ્દો છે, જ્યારે કોઈ બહારનું દેવ બેસાડતા હો તે વખતે તમારી કુળદેવીને એ ભૂમિના રૂપિયા જે કંઈક એનો કરવેરો કરકોટો, એ ભૂમિના જે રૂપિયા બેસાડવાનું બેસાડવા માટે જે જમીન આપો છો, તમે બહારના દેવને જમીન આપો છો અને બહારના દેવને તમે ભૂમિ આપો છો, એટલે એને બેસાડવા માટે જે ભૂમિ આપો છો એના પાંચ રૂપિયા દસ રૂપિયા તમારા કુળદેવીના નામે એ વાપરવા પડે છે.
દેવગતિનો મેન મુદ્દો છે. ભુવાપણીમાં જે ભુવાપણી કરતા હોય એવા ભુવાઓને કહું છું કે જ્યારે કોઈની બહારની માતા બેસાડતા હોય તેના પાંચ રૂપિયા એ ભૂમિના કરી અને કુળદેવીના, જેની કુળદેવી જે હોય એના નામ પર અને કુળદેવીની રજા લો એટલે સાહેબ તમે રાજી હોય બેસાડવા એટલે તમારી કુળદેવી સો ટકા રાજી થઈ જાય, એમાં જરીકે આગા પાછું ના થાય, એ મારો વિશ્વાસ છે. તો જય ચેહરમાં, જય sadhiમાં, જય goga મહારાજ. આજના વિડીયોમાં અનાજનો ટોપિક સૌને પસંદ આવ્યો હશે. છેલ્લે એન્ડમાં કહું છું કે વિડીયોને શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબર કરતા રહેજો અને ચેનલ નવા નવા ગ્રુપમાં મૂકતા રહેજો. જય chehar માં, જય sadhiમાં, જય goga મહારાજ. જેમ સબસ્ક્રાઈબર વધશે તેમ નવા નવા વીડિયો બનાવવામાં મજા આવશે, જેમ નવી કોમેન્ટો આવશે, નવી જાણવા માટેની જિજ્ઞાસા થશે, તેમ તેમ વીડિયો બનાવવામાં પણ આનંદ થશે. તો જય chehar માં, જય sadhiમાં, જય goga મહારાજ. ફરીથી નવા વિડીયોમાં મળતા રહીશું. જય chehar માં, જય sadhiમાં, જય goga મહારાજ.